ભેસાણમાં ઉઠી માનવતાની મહેક. સ્મશાન ધામ ખાતે મકર સંક્રાંતિ નિમિત્તે શ્રમયજ્ઞથી જોવા મળ્યું સર્વ સમાજની એકતાનું ઉત્તમ ઉદાહરણ. નમસ્કાર, સહજ ન્યૂઝ સાથે હું છું ગોપાલ ભેસાણિયા. ભેસાણથી અમારા પ્રતિનિધિ આશીષ વસાવડા પાસેથી મળતી માહિતી મુજબ, ભેસાણ ગામમાં મકર સંક્રાંતિના પાવન પર્વ નિમિત્તે સ્મશાન ધામ ખાતે વિશાળ શ્રમયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેવાકીય કાર્યમાં શહેરના તમામ સમાજના મિત્રોએ કોઈ પણ જાતની અપેક્ષા રાખ્યા વિના નિઃશુલ્ક રીતે પોતાના વાહનો, જેસીબી, ટ્રેક્ટરો વગેરે સાથે શ્રમદાન આપી અનુકરણીય સહકાર આપ્યો હતો. શ્રમ યજ્ઞ દરમિયાન વિપુલભાઈ જે ભુવા તરફથી ભજીયાની વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમજ અમુક નામી અનામી દાતાઓ દ્વારા અડદિયા, દેવી સાગર હોટલના બાબુભાઈ રફ- દેવી સાગર હોટલ તરફથી ચા, બાબુભાઈ રફાડિયા સાહેબ તથા અન્ય દાતાઓ દ્વારા અવિરત ચાની સેવા અને છાશની સેવા પૂરી પાડવામાં આવી હતી. અમર તથા દેવેંગી એન્ટરપ્રાઇઝ તરફથી શુદ્ધ જલ સેવાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. સ્મશાનધામ સમિતિ દ્વારા આ સેવાકીય યજ્ઞમાં યોગદાન આપનાર તમામ દાતાઓ, વાહન માલિકો તથા શ્રમ યજ્ઞમાં જોડાયેલા તમામ સ્વયં સ્વયંસેવકોનો સ્મશાન સમિતિએ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. સાથે જ ભવિષ્યમાં પણ આ પ્રકારના સામાજિક કાર્યોમાં આવી જ રીતે સાથ સહકાર આપવાની આશા પણ વ્યક્ત કરી હતી. આ ઉપરાંત આજરોજ મકર સંક્રાંતિના દિવસે ભેસાણ ગામના તમામ સમાજના આગેવાનો, ગ્રામજનોએ સીમતળમાંથી સ્મશાન ધામ માટે લાકડા એકત્રિત કરવાની કામગીરી હાથ ધરી હતી. આ પ્રસંગે તમામ સમાજના લોકોએ એકતા, સહકાર અને સામૂહિક જવાબદારીની ભાવનાનો ઉત્તમ પરિચય આપ્યો હતો. સામાજિક જવાબદારી સમજી સ્વયંભૂ સેવા કાર્યમાં જોડાયેલા સર્વ સ્વયંસેવકોનું સહજ ન્યૂઝ આભાર વ્યક્ત કરે છે અને આવો સેવાકીય યજ્ઞમાં સતત જોડાતા રહે તેવી શુભકામનાઓ પણ પાઠવે છે. રિપોર્ટર આશીષ વસાવડા, સહજ ન્યૂઝ, ભેસાણ.